હેલો, સ્વાગત છે આપનું પ્રોપર્ટી કેપિટલમાં. આખરે હવે ઓન ગ્રાઉન્ડ આપણે આવી ચૂક્યા છીએ અને સમજવાની કોશિશ કરીશું કે કયા એવા વિસ્તારો છે, કઈ એવી પ્રોપર્ટી છે કે જ્યાં તમે રોકાણ કરી શકો છો. તમારી મિલકત અને તમારી મૂડી એટલે કે કેપિટલ બંનેની આજે આપણે વાત કરવાના છીએ. ઘરનું ઘર બધાને જોઈતું હોય છે અને એટલા માટે જ આજે અમદાવાદના પ્રોપર્ટી માર્કેટ આપ જોઈ જ રહ્યા છો. હું અમદાવાદમાં ઉપસ્થિત છું. આ એસજી હાઈવે છે કે જે શહેરની કનેક્ટિવિટી માટે બહુ મહત્વનો છે અને એસજી હાઈવેની બહાર એસપી રિંગ રોડ તમને જોવા મળે છે. આ એસપી રિંગ રોડ પર પણ એટલું જ મહત્વનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અત્યારે આપણે એવું જોઈ રહ્યા છીએ કે રિંગ રોડની બહારના વિસ્તારોમાં પણ સારું ડેવલપમેન્ટ છે, પણ આજે આપણે એક એવા વિસ્તારની વાત કરીશું કે જે રિંગ રોડની અંદરની તરફ છે અને તેમ છતાં પણ સારું ડેવલપમેન્ટ, તમને ગમે તેવું ઘર તમારા બજેટમાં અને તમને પસંદ પડે તેવી જગ્યાએ આજે આપણે જોવાના છીએ. તો એસપી રિંગ રોડના પેરિફેરલમાં પણ શહેરના અંદરની તરફનો એક વિસ્તાર છે કે જ્યાં તમને ગમે તેવું ઘર આજે આપણે જોવા જવાના છીએ. તો સીધા જઈશું. પહેલા તો સમજીએ કે આ કયો વિસ્તાર છે, કઈ રીતે આ મહત્વ ધરાવે છે અને ત્યારબાદ કઈ પ્રોપર્ટીની આજે વાત કરવાના છીએ. બધા પર નજર કરીશું. પ્રોપર્ટી કેપિટલમાં સ્વાગત, હું યશ આપની સાથે. સૌથી પહેલા સમજીએ આજે કયા વિસ્તારની વાત કરવા જઈ રહ્યા છીએ.
આપે જોયું હશે કે એસપી રિંગ રોડની બહારની તરફના એરિયા વધુ વિકસી રહ્યા છે, પરંતુ લાંભા તો એસપી રિંગ રોડની અંદરની તરફનો વિસ્તાર છે. આથી અહીં પ્રોપર્ટીના ભાવમાં વધારો બહુ ઝડપથી આવી રહ્યો છે. અહીં નારોલના વિકાસનો લાભ પણ મળશે, સાથે નદીની પૂર્વમાં આવવાના કારણે વટવા સહિતના વિસ્તારોના વિકાસનો લાભ હવે લાંભાને મળવા જઈ રહ્યો છે. ધોલેરા મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ બનવાનું છે, વટવા પણ મોટું હબ છે જ, સાથે વડોદરા હાઈવેની કનેક્ટિવિટી લાંભાને મળે છે. રિંગ રોડને સ્પર્શીને જ આ વિસ્તાર આવેલો હોવાના કારણે લાંભામાં જમીનના ભાવ હવે આસમાનને પહોંચશે તે વાત સ્પષ્ટ છે. જેથી આ વિસ્તારને આપે રોકાણ અથવા તો રહેણાંક બંને દ્રષ્ટિએ ધ્યાન પર રાખવો જ રહ્યો. ભવિષ્યમાં નવો રિંગ રોડ બનશે ત્યારે પણ લાંભાને મોટો લાભ મળવાનો છે. તો લાંભામાં અગર સારી સોસાયટીમાં તમે રહેવા માગો છો તો આપના માટે બેસ્ટ ઓપ્શન રહેશે શ્યામ 242. આ સોસાયટીના ડેવલપર છે સદગુરુ બિલ્ડકોન. હિતેશ ચોટલિયા, નીરવ પટેલ અને કિશોર સાપરિયા આ કંપનીના ડાયરેક્ટર છે. શ્યામ 242 એક અફોર્ડેબલ પરંતુ સારી બિલ્ડ ક્વોલિટી અને લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ આપનાર પ્રોપર્ટી છે. 14 માળના ચાર ટાવર અહીં નિર્માણ પામી રહ્યા છે.
મહત્વની વાત એ કે અહીં જે પ્રકારે એમેનિટીઝ એટલે કે સુવિધાઓ છે તે આ સોસાયટીની ખાસિયત છે. શ્યામ 242માં આપને 50થી પણ વધુ સુવિધાઓ એટલે કે એમેનિટીઝ જોવા મળશે, જેમાં ગાર્ડન વગેરે સામાન્ય સુવિધાઓ તો છે, પરંતુ સાથે સાથે જીવન સંધ્યા પર પહોંચેલા વૃદ્ધો માટે બેસવાની અલગ સુવિધા પણ છે. બાળકો માટે બોક્સ ક્રિકેટ, પ્લે એરિયા અને સ્કેટિંગ રિંક જેવી સુવિધાઓ છે. સાથે સાથે સહુને પસંદ મોટો સ્વિમિંગ પુલ અને ડેક અહીં બનાવવામાં આવ્યા છે. હોમ થિયેટર અને બેન્ક્વેટ હોલ જેવી સુવિધાઓ પણ અપાઈ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર જ લોકો માટે અલગ વોશરૂમ અપાયું છે. ટૂંકમાં કહી શકાય, દરેક ઉંમરના લોકોને યોગ્ય સુવિધાઓ મળી રહે તેવો શ્યામ 242માં પ્રયત્ન કરવામાં આવ્યો છે. એક માળ પર ચાર ફ્લેટ અને દરેકને યોગ્ય ફોયર મળી રહે તેવો પણ પ્રયત્ન છે. સાથે સાથે ફ્લેટની અંદર વિટ્રીફાઈડ ટાઇલ્સનું ફ્લોરિંગ અને સ્કર્ટિંગ છે, એટલે કહી શકાય કે શ્યામ 242 આપને પસંદ પડે તેવી દરેક વાતના ચેકબોક્સને ટિક કરે છે. લાંભામાં આવેલું તળાવ પણ આપને યાદ અપાવીએ. અહીં ફૂલ સાઇઝનું તળાવ છે, જે લોકોને સાંજના સમયે મનને શાંતિ આપવા સક્ષમ છે. આપના બજેટમાં લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ, એ પણ લાંભા જેવા વિકસતા વિસ્તારમાં, ક્યા બાત હૈ!
તો પ્રોપર્ટી કેપિટલમાં અત્યારે સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ આપણે નજર ફરી એકવાર કરીશું શ્યામ 242ની આ ઇન્ટરેસ્ટિંગ સ્કીમ પર. તો આપણે આવી ગયા છીએ સેમ્પલ હાઉસમાં. સેમ્પલ હાઉસમાં તમને જોવા મળશે, સૌથી પહેલાં તો આપણે લિવિંગ એરિયામાં છીએ.
લિવિંગ એરિયામાં તમને અહીંયા શ્યામ 242માં બહુ જ સરસ સ્પેસ આપવામાં આવી છે, જે લગભગ 10-17 થાય છે. તમારા માટે થઈને 10 ફૂટની પહોળાઈ રહેશે અને તમે લગભગ જોવા જાઓ તો આમ લંબાઈ તમને જોવા મળે છે તે છે 17 ફૂટની. અને આ 17 ફૂટ એટલે બહુ જ વ્યવસ્થિત તમને જગ્યા મળી રહી છે. અહીંયા તમે આરામથી તમારો 3 સીટર સોફા મૂકી શકો, સાથે સાથે તમારા માટે બે, એક સાઇડ ટેબલ થઈ ગયું, એક સેન્ટર ટેબલ થઈ ગયું, એટલે પ્રોપર જગ્યા છે. અને ઇનફેક્ટ તમે જુઓ કે તમારો આ જે 2 સીટર 3 સીટર સોફા તમે અહીંયા મૂકો છો, બંને તરફ કદાચ 3 સીટર તમે મૂકેલું હોય તો પણ તમને સરસ જગ્યા મળી રહેશે. અને ઇનફેક્ટ એ મૂક્યા બાદ પણ તમને આવવા જવા માટે જગ્યા મળે છે. ક્યાં આવવા જવાનું? તો કે ગેલેરી. તમે જુઓ છો પાછળની તરફ તમને ત્યાં જોવા મળશે તે છે ગેલેરી. લગભગ 10 2 બાય 3ની સાઇઝની તમને ગેલેરી આપવામાં આવી છે અને ત્યાં તમે આવી જઈ શકો આરામથી. તે માટે તમે સોફા મૂકો તે પછી પણ પ્રોપર જગ્યા મળી રહે છે. તો આ છે તમારા માટે ગેલેરી, બાલ્કની જેને આપણે કહીએ છીએ. સામાન્ય રીતે અફોર્ડેબલ હાઉસની અંદર તમને જોવા મળે આટલી સ્પેસ નહીં, પરંતુ અહીંયા 3 ફૂટની પ્રોપર પહોળાઈ તમને આપવામાં આવી છે. 10 ફૂટ તમને આમ જે છે તે ખાસ લેન્થ જોવા મળે છે. એટલે તમે આરામથી અહીંયા એક સોફા ટાઈપની ખુરશી પણ મૂકવી હોય તો તમે મૂકી શકો, એટલી જગ્યા તો તમને જરૂરથી જોવા મળશે. તો તમારા માટે આ લિવિંગ સ્પેસ છે. લિવિંગ સ્પેસની આ તરફ તમને બતાવીશું કે જ્યાં ટીવી યુનિટ વગેરે તમારા માટે જગ્યા બની જાય છે. અને આ તરફ તમે જુઓ છો કે સોફો મૂક્યા બાદ પણ આ લગભગ 3 સીટરથી પણ મોટી સાઇઝનો સોફો છે જે સેમ્પલ હાઉસમાં આપવામાં આવ્યું છે, અને તે મૂક્યા પછી પણ તમને પ્રોપર જગ્યા આ તરફ મળી રહે છે. એટલે દરવાજા બાદ પણ તમારે જો અહીંયા કંઈ ખાસ મૂકવું હોય તો એ તમે મૂકી શકો, તે પ્રકારની એકદમ પ્રોપર જગ્યા તમને જોવા મળી રહી છે. તો 17 ફૂટની બહુ પ્રોપર સાઇઝ સાથે તમને જોવા મળે છે. આ છે તમારો લિવિંગ રૂમ. હવે આગળ ધીરે ધીરે જઈએ આપણે ડાઇનિંગ અને કિચન એરિયામાં, સમજવાની કોશિશ કરીએ કે કયા પ્રકારના અહીંયાથી ખાસ મેઝરમેન્ટ્સ તમને જોવા મળી રહ્યા છે. તો હવે આપણે આવી ગયા છીએ કિચન એરિયા, ડાઇનિંગ એરિયાની અંદર. તમે જોઈ રહ્યા છો બહુ જ સરસ સ્પેસ તમને અહીંયાથી આપવામાં આવી છે. પ્રેક્ટિકાલિટી જે છે તે તમને જોવા મળશે. સૌથી પહેલાં તો આપણે સાઇઝ નજર કરી લઈએ. આ તમારા માટે થઈને 10 બાય 14 11ની સાઇઝનું કિચન પ્લસ ડાઇનિંગ એરિયા જોવા મળશે, જેમાં આ તરફ તમે જુઓ છો અહીંયા કિચન એરિયા છે. કિચન એરિયામાં તમને પ્રોપર જે છે તે પ્લેટફોર્મ બનાવી આપવામાં આવ્યું છે. અને એ એક રસપ્રદ વાત, હવે તમે મારી આ તરફ તમે જુઓ છો તે છે ડાઇનિંગ એરિયા. પ્રોપર 14થી પણ વધુની સાઇઝ, જ્યારે તમને 14 ફૂટથી પણ વધુની સાઇઝ આપવામાં આવી છે તો તમને પ્રોપર જગ્યા અહીંયાથી મળે છે. આ છે તમારા માટે અહીંયાથી ડાઇનિંગ એરિયા. હજુ બે પ્લસ પોઈન્ટ છે. એક તો તમને સૌથી પહેલાં સ્ટોર એરિયા જોવા મળશે. મારી આ તરફ તમને અહીંયા તમને જોવા મળશે એ છે સ્ટોર રૂમ. 4 બાય 4 6ની સાઇઝનો તમને સ્ટોર રૂમ આપવામાં આવે છે. 4 ફૂટ બાય 4 ફૂટ 6 ઇંચ એટલે કે 4.5નો તમને સ્ટોર જોવા મળે છે. અને આ રેર કોમોડિટી છે. સ્ટોર રૂમ બધે જ મળતા નથી, સો એક વાત સારી ગણાશે. અને તમે મારી પાછળની તરફ જોશો તે છે તમારા માટે થઈને વોશ એરિયા અહીંયાથી જોવા મળે છે, જે 7 6 બાય 4.5 આસપાસની સાઇઝનું તમને વોશ એરિયા જે છે તે આપવામાં આવે છે. એટલે આ વોશ એરિયા બહુ જ પ્રોપર સાઇઝના હિસાબથી છે, પ્લસ એ કિચનથી બહારની તરફ છે. તમે આઈડિયલી જોશો કે બધી જગ્યાએ કિચનની સાથે ભેળવી દેવામાં આવે છે વોશ એરિયાને, પણ અહીંયા તમે જુઓ છો તે પ્રમાણે તેને થોડો અલગ આપવામાં આવ્યો છે. આથી એ પણ એક અલગ સ્પેસ તમારા માટે બની જાય અને વોશ એરિયાને પણ પ્રોપર આપવામાં આવેલું છે. તો અત્યાર સુધીમાં આપણે લિવિંગ સ્પેસ જોઈ લીધી અને સાથે સાથે કિચન ડાઇનિંગ જોઈ લીધું છે. હવે આપણે ધીરે ધીરે આગળ વધીશું અને જઈશું બેડરૂમ નંબર 1માં અને સમજવાની કોશિશ કરીએ કે જે પ્રકારની માપ સાઇઝ અહીં આપવામાં આવી છે. તો હવે તમે જોઈ રહ્યા છો, આ છે પહેલો બેડરૂમ, નાનો બેડરૂમ છે, 10 બાય 10ની સાઇઝનો. સૌથી નાનામાં નાનો બેડરૂમ જે છે તે આ ઘરમાં તમને જોવા મળશે. 10 બાય 10 એક સ્ટાન્ડર્ડ સાઇઝ છે, જેમાં તમારો ઓલમોસ્ટ 6 એક ફૂટનો બેડ આવી જાય અને કિડ્સ એરિયા માટે અથવા તો કહો ગેસ્ટ રૂમના હિસાબથી તમારા માટે આ એક પ્રોપર જગ્યા છે. તો આ 10 બાય 10ની સાઇઝના બેડરૂમ, બેડરૂમ નંબર 1, જે સૌથી નાનો બેડરૂમ છે. ત્યારબાદ હવે આપણે આગળ બીજા બેડરૂમમાં જઈએ તે પહેલાં કિચન અને લિવિંગ માટે થઈને જે કોમન વોશરૂમ જે છે તેના પર આપણે નજર કરી લઈએ. અને હવે તમે નિહાળી રહ્યા છો તે છે તમારા માટે થઈને પહેલું વોશરૂમ, જે તમારી લિવિંગ સ્પેસ જે છે, કિચન અને સાથે સાથે ડાઇનિંગ વગેરે બધા માટેનું કોમન વોશરૂમ જે છે બહારની તરફ 4 બાય 5ની સાઇઝનું એક સ્ક્વેરિશ શેપનું પ્રોપર તમને જોવા મળે છે આ વોશરૂમ, જેના પર નજર રાખીશું. આગળ વધી અને સીધા જઈશું હવે આપણે બેડરૂમ નંબર 2 પર. અને હવે તમે જોઈ રહ્યા છો, આ છે બીજા નંબરનો બેડરૂમ. સાઇઝ છે આની 12 ફૂટ બાય 10 ફૂટ, એટલે કે પહોળાઈ તમને 10 ફૂટની મળશે, અહીંયાથી લંબાઈ 12 ફૂટની મળે છે. સરસ પરફેક્ટ સાઇઝ જે છે તે તમને આ બેડરૂમની જોવા મળશે. પ્લસ અહીંયા તમને અટેચ્ડ વોશરૂમ પણ જોવા મળી રહ્યું છે. 6.5 બાય 4 ફૂટ 10 ઇંચની સાઇઝનું વોશરૂમ છે, જેમાં પણ તમને પ્રોપર શાવર મળી જશે. સાથે સાથે અટેચ જે છે તે વોશરૂમની બધી જ ફેસિલિટીઝ તમને અહીંયાથી જોવા મળે છે. સો આ પ્રોપર ડિઝાઇન સાથે બનાવવામાં આવ્યો છે. 12 ફૂટની જે પહોળાઈ છે તેના કારણે થઈને તમને એક પ્રોપર, જેને કહેવાય કે મોટા બેડરૂમની ફીલ આ તમને જોવા મળી રહી છે. અને હવે તમે આવી ગયા છો માસ્ટર બેડરૂમ. આ માસ્ટર બેડરૂમની અંદર જે સાઇઝ આપવામાં આવી છે, 14.5 ફૂટની સાઇઝ આપવામાં આવી છે, એકદમ પ્રોપર છે. અહીંયા સ્પેસ તમને યોગ્ય મળી રહેશે અને 10 ફૂટની પહોળાઈ તમને જોવા મળી રહી છે. સો 14.5ની સાઇઝની પ્રોપર તમને જગ્યા જે છે તે અહીંયાથી ખાસ મળી રહે છે.
આ તરફ તમે વોશરૂમ જોશો તો વોશરૂમ તમને જે જોવા મળે છે તે છે ઓલમોસ્ટ 6.5 બાય 4.10ની સાઇઝ, જે આપણે આગળના બેડરૂમમાં જોઈ હતી તે પ્રમાણે. એટલે આ સ્પેસ સાથે તમને જગ્યા અહીંયાથી જોવા મળી રહી છે. માસ્ટર બેડરૂમ છે પ્રોપર, તમને જેને કહેવાય લેવિશ ફીલ, અફોર્ડેબલ જેવું જરા પણ નથી લાગતું, લેવિશ ફીલ પણ તમને અહીંયાથી ખાસ જોવા મળે છે. તો આ પ્રકારની એમિનિટીઝ સાથે તમને આ ફ્લેટ જે છે તે ઓવરઓલ જોવા મળી રહ્યો છે અને અટેચ્ડ વોશરૂમ પણ છે, એટલે માસ્ટર બેડરૂમની પ્રોપર ફીલ તમને અહીંયાથી જોવા મળી રહી છે. તો પ્રોપર્ટી કેપિટલમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી એકવાર લાંભાની આ ઇન્ટરેસ્ટિંગ 2 અને 3 બીએચકેની સ્કીમ પર આગળની ડિટેલ્સ જાણતા રહીશું. તો અત્યાર સુધીમાં આપણે સમજવાની કોશિશ કરી કે શા માટે લાંભાની આપણે આજે વાત કરી રહ્યા છીએ. હવે આજનો જે પ્રોજેક્ટ છે તે પણ સમજવાની કોશિશ કરીએ. શ્યામ 242, 242 આજે વાત કરવાના છીએ. 2 અને 3 બીએચકેની સ્કીમ છે. તો આપણે બંને ડાયરેક્ટર્સ આપણી સાથે જોડાયેલા છે, સમજવાની કોશિશ કરીએ કે શા માટે તેમણે લાંભા પસંદ કર્યું અને અહીં કયા કયા પ્રકારની એમિનિટીઝ પણ આપણને જોવા મળે છે. તો સર, પહેલાં તો ખૂબ ખૂબ સ્વાગત તમારું ન્યૂઝ કેપિટલ પર. અને સ્વાભાવિક આજે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ શ્યામ 242ની, તો આ પ્રોજેક્ટ તમે લાંભા લઈને આવ્યા. તો કિશોરભાઈ, પહેલાં તો તમારા પાસે આવીશું, સમજવાની કોશિશ કરીએ કે શા માટે તમે લાંભા પસંદ કર્યું, આ વિસ્તારની શું ખાસિયત છે, તેની સાથે જ આપણે ચર્ચાની શરૂઆત કરીએ. સર,
લાંબા એ આપણે નારોલ છે, મણિનગર છે, ઈસનપુર એરિયા, ઘોડાસર એરિયા તે ડિસ્ટન્સ વોકિંગ ડિસ્ટન્સમાં છે, એટલે 1-2 કિલોમીટર એરિયાની અંદર નજીકમાં આવેલો છે. પ્લસ બીજું શું છે કે નારોલ, બરોડા, બોમ્બે જૂનો જે હાઈવે હતો એને ટચ છે આપણી સ્કીમ શ્યામ 242. મણિનગર, ઈસનપુર, ઘોડાસર જેવા ટ્રાફિક અત્યારે જે સિટી એરિયા જેવું થઈ ગયું છે ટ્રાફિક, તો એ સિટીમાંથી લોકો બહાર આવવા માટે થઈ નજીકનું એરિયા ગોતે છે. એટલે નજીકના એરિયામાં અમે જોયું તો લાંબા જેવો એરિયા જે છે, જે નવી ટીપી અત્યારે ટીપી 81 આપણે ડિક્લેરેશન થઈ છે નવી, એ એરિયા, એટલા માટે અમે લાંબા એરિયા ચોઈસ કર્યો કે નવી ટીપી છે અને સિટીથી એકદમ નજીકનો એરિયા છે, 2-3 કિલોમીટર, એટલા માટે અમે લાંબા ચોઈસ કર્યો છે.
હવે શ્યામ 242 આ નામ જરા સમજાતું નથી, શું લોજિક છે એ પાછળ એક આ સમજીએ. નિલેશભાઈ, તમારા પાસે આવીએ, થોડું સમજાવો કે તમે જે સિરીઝ આખી આપણી જેટલી પણ સ્કીમ છે બધાને આપણે શ્યામ નામ આપ્યું છે, પણ આમાં 242 જે છે તેની પાછળનું લોજિક શું છે એ ખાસ સમજાવો અમને.
242 નામ આપણે એટલા માટે રાખ્યું કે આપણે સ્કીમમાં 242 સભ્યોનો પરિવાર, સમજ્યા? એના માટે આપણે પહેલેથી ફર્સ્ટ ટાઈમથી બધી સ્કીમ જે અત્યારે અગાઉ કરી ચૂક્યા એમાં એ ડિજિટ નંબર જ રહેલા છે ફેમિલી મેમ્બરના હિસાબે. એના હિસાબે આપણે શ્યામ 242 નામ રાખેલું છે.
બીજું બી રીઝન એવું છે કે શ્યામ નામની ઘણી સ્કીમો છે, એટલે શ્યામ નામથી લોકોને એવું લાગે કે આ બધું ગ્રુપ એક જ છે. એકચ્યુઅલી એમાં અમે ત્રણ ગ્રુપ, અમે ત્રણ પાર્ટનરો છીએ, નીરવ પટેલ, હિતેશભાઈ ચોટલિયા અને હું કિશોર સાપરી, બરાબર. એટલે લોકોથી અલગ ખબર પડે કે આ શ્યામ ગ્રુપ અલગ છે. અને અમારી પહેલેથી ને એ સિસ્ટમ છે, ધારો કે યુનિટ જેટલા હોય એ પાછળ ડિજિટ અમે કરીએ છીએ. એટલે શ્યામ 242, અમારે 242 યુનિટ છે, એના કારણે અમે શ્યામ 242 નામ આપ્યું છે. એ અમારી દરેક સ્કીમમાં પાછળ ડિજિટ જ હશે, જે અમારી બ્રાન્ડ છે એમ.
ડેફિનેટલી. તો હવે આપણે સમજવાની કોશિશ કરીએ કે જે શ્યામ 242 એટલે કે 242ની અંદર આપણે કઈ કઈ ખાસિયતો એવી છે કે જે લોકોને અપીલ કરી રહી છે. નીરવભાઈ, પહેલાં તમારા પાસે આવીએ અને પછી હું સમજવાની કોશિશ કરીશ કે કિશોરભાઈ પાસેથી કે પર્ટિક્યુલર તેમની ડિટેલ શું છે. તો નીરવભાઈ, પહેલાં તમે સમજાવો કયા કયા એવા મુદ્દાઓ, પાસાઓ છે કે જેને ખાસ ધ્યાનમાં રાખીને તમે આ પ્રોજેક્ટ જે છે તેને ડેવલપ, ડિઝાઇન કર્યો છે? સર.
આપણે આ સ્કીમમાં વડીલોથી માંડી નાના ભૂલકા સુધીની બધી જ તૈયારી કરીને અમે અહીંયા આવ્યા છીએ, બરાબર. આ વસ્તુ જે અમે પ્રોજેક્ટ લાયા એ આખો અમદાવાદ અત્યારે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, બરાબર, એમાં જે પશ્ચિમમાં જે લોકો બાંધકામ કરી રહ્યા છે એ વસ્તુ અમે અહીંયા પૂર્વ વિસ્તારમાં આપી રહ્યા છીએ, બરાબર. એમાં વડીલો માટે સિનિયર સિટીઝન સિટિંગથી માંડી નાના ભૂલકાઓના માટે children play area, home theatre, banquet, આ બધી વસ્તુ એક જ પ્રોજેક્ટમાં અમે લઈને આવ્યા છીએ.
અત્યાર સુધી આપણે જોયું છે કે રિંગ રોડની બહારના વિસ્તારો જે છે તે ડેવલપ થવા લાગ્યા છે, પણ રિંગ રોડની અંદર એટલે કે અપ્રોચેબિલિટીના હિસાબથી પણ તમે જોવા જાઓ તો લાંભા બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યા પર આવે છે. તો કિશોરભાઈ, તમારા પાસે આવીશું કે જે પ્રકારે આ સમગ્ર સ્થિતિ છે, તમે જુઓ કે રિંગ રોડની અંદરની તરફનું હોવાના કારણે થઈને પણ લાંભાને થોડું વધારે એક અવેલેબિલિટી મળે.
લોકો શાંત એરિયામાં રહેવા માગે છે, બરાબર. એટલે આ મણિનગર, ઈસનપુર, ઘોડાસર જેવા એરિયાથી ડિસ્ટન્સ વોકિંગ મીન્સ કે નજીક જેટલું ડિસ્ટન્સ છે એ લાંબા એરિયા જ છે કે જે નવી ટીપી સ્કીમ ડેવલપ થાય છે. અને રિંગ રોડ છે, આપણે રિંગ રોડની જેમ તમે કીધું રિંગ રોડની અંદર, આ રિંગ રોડની અંદર અમારે એફોર્ડેબલ પ્રોજેક્ટ છે. એક તો એફોર્ડેબલમાં આવે છે, બીજું કે લો જમીનની લેન્ડ ઓછી છે, નીચી છે, જેના કારણે અમે લોકોને સસ્તા પ્રાઇઝમાં આપી શકીએ છીએ મકાનો.
બિલકુલ, એટલે કનેક્ટિવિટીના હિસાબથી.
એક્ટિવિટીના હિસાબે અમે એક એવું વિચાર્યું કે આપણે લાંબામાં આપણે કરીએ પ્રોજેક્ટ એમ.
ડેફિનેટલી. તો આ એક મુદ્દો છે કે જેને ખાસ ધ્યાનમાં રાખીએ. હવે આપણા પ્રોજેક્ટની અંદર જે હાઇલાઇટ્સ છે તેના ઉપર આપણે ફોકસ કરીએ. તમે જે છે તે દરેક ઉંમરના લોકો છે તેમને ફોકસ કરવાની કોશિશ કરી નીરવભાઈ. ખાસ ઉંમરલાયક લોકો માટે અલગ જગ્યા મેં જોયું, ખાસ સ્વિંગ એરિયા તમે બનાવ્યો છે જે એક બહુ યુનિક કન્સેપ્ટ મને લાગ્યો, પણ સાથે સાથે ચિલ્ડ્રન્સ પ્લે એરિયા પણ તમે પ્રોપર ડિઝાઇન કર્યું છે. તો આ ખાસિયતો મને સમજાવો, શા કારણે તમે બધા જ લોકોને જે છે તે આ રીતે હાઇલાઇટ કરવાની કોશિશ કરી છે નીરવભાઈ?
ખાસિયત તો એ છે અમારી કે સ્કીમમાં વડીલોથી માંડી નાના ભૂલકાઓ છે એની બધી જ ફેસિલિટીઝ અમે અહીંયા આપી છે, બરાબર. સિનિયર સિટીઝન માટે મંદિર બી આપેલું છે. સમજી લો વસ્તુ કે બધાને એક ફ્લેટમાં જ સ્કીમમાં અમારી બધી ફેસિલિટી મળી રહે એના હિસાબે.
એટલે અમારો બેઝિક અમારો વિચાર એવો હતો કે લો બજેટમાં આટલા એરિયામાં આટલી એમ્યુનિટીઝ કોઈ નથી આપતું. એટલે જે મિડલ ક્લાસ પબ્લિક છે એને બી મનમાં ફિલિંગ થતું હોય કે આપણી બી સ્કીમ આવી ક્યારે મળશે, આપણી સ્કીમમાં આવું એમ્યુનિટીઝો ક્યાં મળે છે, શું છે. કારણ કે બધી એમ્યુનિટીઝો તમે જોવા જશો તો પશ્ચિમની પેલી બાજુ આવી બધી એમ્યુનિટીઝો હોય છે. જે પૂર્વ એરિયામાં અમારી ફર્સ્ટ છે. અહીંયાથી નરોડા, નિકોલ સુધી તમે જોવા જશો તો પૂર્વ એરિયામાં અમારી આ ફર્સ્ટ સ્કીમ છે જે -2 બેઝમેન્ટ આપે છે. પ્લસ બીજી અમારી સ્કીમની ખાસિયત એ છે કે અમે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નો વ્હીકલ ઝોન કરેલું છે. નો વ્હીકલ ઝોનનો મતલબ એવો છે કે કોઈ વ્હીકલ એલાઉડ જ નથી અને -2 અને 1માં એલોટમેન્ટ પાર્કિંગ આપેલા છે. પ્લસ ચિલ્ડ્રન એરિયા, એટલે છોકરાઓ, નાના ભૂલકાઓ કદાચ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રમતા હોય તો કોઈ બી વ્હીકલ ના આવે, જેથી કરી એક્સિડન્ટનો ભય ઓછો રહે અને આરામથી રમી શકે. એટલે એ વિઝનથી અમે બધું આ રીતની એમ્યુનિટીઝો આપી છે અને મિડલ ક્લાસ પબ્લિકને એક સારી એમ્યુનિટીઝો મળે એવું વિચાર કરીને આટલી બધી એમ્યુનિટીઝો આપેલી છે. અને લો બજેટ લો છે, જે અમે લો બજેટમાં આટલી બધી એમ્યુનિટીઝ આપવાનો ટ્રાય કરેલો છે, નફા ઓછું રાખીને.
બિલકુલ, તો તમે સમજાવ્યું તે પ્રમાણે એ વાત યોગ્ય છે, પણ અફોર્ડેબલની એક રીતે એક ચર્ચા એવી ચાલે છે કે લોકો હવે જે છે તે અફોર્ડેબલ ઓછું ખરીદે છે, લક્ઝરી પ્રોડક્ટ્સમાં વધારે ફોકસ હોય છે. પણ તમે જોવા જાઓ તો અમદાવાદમાં બહારથી લોકો ઘણા આવી રહ્યા છે અને સ્વાભાવિક, જ્યારે બાકી બધી રિક્વાયરમેન્ટ્સ પૂરી થઈ જાય ત્યારે માણસ સૌથી પહેલાં જે છે તે પોતાનું ઘર ખરીદવાની કોશિશ હંમેશા કરતો હોય. એટલે અફોર્ડેબલ સેગમેન્ટમાં ડિમાન્ડ કદાચ ક્યારેય ઓછી નહીં થાય તે એક વાત સ્પષ્ટ છે. આ વિશે પૂર્વ વિસ્તારમાં જે પ્રકારે અફોર્ડેબલની ડિમાન્ડ છે તે ખાસ આપણે કિશોરભાઈ તમારા પાસેથી સમજીએ, કઈ રીતે આ સ્થિતિ જે છે તે અહીંયાથી આપણને અફોર્ડેબલની ડિમાન્ડના હિસાબથી સમજવા મળે છે.
અફોર્ડેબલ એટલે બહારથી જે પબ્લિક આવે છે એ એક તો નોકરિયાત વર્ગો હોય છે. નોકરિયાત વર્ગો માટે થઈને લો બજેટ, એમને નોકરી જોવાની હોય છે. નોકરીના એનો જે લિમિટેડ બજેટ છે એ બજેટ પ્રમાણે એને ઘર વસાવવાનું બી એક સ્વપ્ન હોય છે.
બિલકુલ. સો હવે એમ્યુનિટીઝ પર તમે ફોકસ કરી રહ્યા છો. નીરવભાઈ, મારે ખાસ સમજવું છે, હંમેશા અફોર્ડેબલ સેગમેન્ટમાં જીમ અને સ્વિમિંગ પુલ આ બે ફેસિલિટીઝ એવી છે કે જે હોય તો એ ખાલી નામ માટે આપવામાં આવી હોય, પણ તમે બહુ પ્રોપરલી એના પર ફોકસ કર્યું છે અને બધા જ પ્રકારની વ્યવસ્થાઓ આપવાની કોશિશ કરી છે. આ શા માટે? અને દરેક વર્ગના લોકોની જે આપણે શરૂઆતમાં વાત કરી તો એમાંથી યુવા વર્ગ માટે થઈને આ બે ફેસિલિટીઝ, ઇવન જીમ તો બધા જ ઉંમરના લોકો યુઝ કરતા હોય છે આમ તો, પણ હા, તેમ છતાં પણ સ્વિમિંગ પુલ લોકો જે છે તે ખાસ અટ્રેક્શન હોય છે હંમેશા સોસાયટીમાં, તો એ ખાસ તમે સમજાવો.
આપણે આ પ્રોજેક્ટમાં એફોર્ડેબલમાં લોકોને લક્ઝરીસ લાઈફ સ્ટાઇલ જીવી શકે એના માટે આ વસ્તુ swimming pool, gym, home theatre, banquet, આ બધી વસ્તુ અમે અંદર ઇન્ક્લુડિંગ આપી છે. અને એફોર્ડેબલમાં બેન્કેટ આપવાનું કારણ કે કોઈ નાનું નાનું ફંક્શન હોય, મીડિયમ વર્ક, બરાબર, એના બહાર ખર્ચો કરવો પડે, એના હિસાબે આપણે અંદર જ ઇન્ક્લુડિંગ આપી છે કે જેથી એનું ફંક્શન સારી રીતે સેલિબ્રેટ થઈ શકે.
બિલકુલ, અને બેન્ક્વેટ હોવાનું કારણ એ પણ છે, નહીં તો પછી સોસાયટીમાં બીજી બધી જગ્યાએ અમે જોયું છે કે બહાર મંડપ બાંધવા પડતા હોય, એ બધી સ્થિતિ હોય. એના કરતાં બેટર છે કે એટલીસ્ટ એક અલગ ડેઝિગ્નેટેડ એરિયા છે, તો એ પણ બહુ જ સારું, સારા માઠા પ્રસંગે એ કામ આવી શકે.
પ્લસ જીમ એરિયાને એટલા માટે આપેલું છે કે ટાઈમનો અભાવ, લોકો જોડે ટાઈમનો અભાવ છે અત્યારે, એટલે ઓછા જે એને ટાઈમ સ્પેન્ડ થતો હોય એટલા ટાઈમમાં એ જીમ એરિયાનો જેને શોખ હોય ટાઈમ ના મળતો હોય, નોકરિયાત વર્ગોને ટાઈમનો અભાવ હોય છે, એટલે એ ફ્રી ટાઈમમાં એટલા ટાઈમમાં એ કરી શકે એમ.
તો કિશોરભાઈ, કયા પ્રકારની એક્સપેક્ટેશન, શું ટાઈમલાઈન સાથે તમે ચાલી રહ્યા છો અને જે ગતિથી તમારું કામ ચાલી રહ્યું છે એ પણ થોડું સમજવાની કોશિશ કરીએ.
અમે 2023ના જાન્યુઆરીના સ્ટાર્ટઅપમાં પ્રોજેક્ટ ચાલુ કરેલો છે. લગભગ અમારી ગણતરી 2025 એન્ડ સુધીમાં ફિનિશ કરવાનું છે. ટોટલી પઝેશન આપતા અમારે ડિસેમ્બર 2025ની ગણતરી છે અમારી. શક્ય હશે ત્યાં સુધી અમે વહેલા જ આપવાના છીએ, પણ આ ડેડલાઇન 2025ની આપેલી છે.
તો કિશોરભાઈ, સાથે સાથે એ પણ સમજવાની કોશિશ કરીએ કે તમે જેમ સમજાવી રહ્યા હતા, પ્રોપર સ્ટ્રક્ચર જે નિયમો હોય તે પ્રમાણે બનાવ્યું છે, મજબૂત બનાવ્યું છે, પણ ડિઝાઇન અને એલિવેશન જે છે તેમાં પણ જે યુનિકનેસ છે, જે સ્ટાઇલ છે આપણી, તે ખાસ સમજાવો. અહીંયા કયા કયા મુદ્દાઓ ખાસ તમે ધ્યાનમાં રાખ્યા છે?
આમાં અમારા આર્કિટેક્ટે એઝ એ એલિવેશનથી લઈને લેઆઉટ પ્લાન સુધી ખૂબ મહેનત કરેલી છે અને એને અમને એડવાઇસ કર્યા હતા કે આ રીતની આપણે 3 બીએચકેની સ્કીમ બનાવીએ, જેથી નાની પબ્લિકને બી સારું મળે અને પબ્લિક ઓછી હોય તો લેવિશ પબ્લિક હોય 3 બીએચકેની તો એમને રહેવાની મજા આવે. હવે એણે પ્લાનિંગમાં એવું વિચાર્યું છે કે આપણો સ્પેસ એરિયા આખો ખુલ્લો દેખાય, કન્જેસ્ટેડ ના દેખાય. એટલા માટે અમારે પ્લાનિંગ એવું કરેલું છે કે કિચન, ડાઇનિંગ, લિવિંગ રૂમ એક બધું એક સ્પેશિયસ દેખાય. પ્લસ બેડરૂમોની સાઇઝો બી સારી આપેલી છે. અને બહાર પ્રોજેક્ટ પ્રોટેક્શન માટેની વાત કરીએ તો અમે અહીંયા છે ને ડબલ વોલ કરેલી છે દરેક એલિવેશનમાં, સમજ્યા? એટલે ઇનર વત્તા આઉટર બે વોલ આવે છે, જેથી કરી હાઈ રાઇઝ જે અમારું 14 માળ છે એટલે ગરમીનો પ્રોબ્લેમ બી ઓછો થાય, ભેજનો પ્રોબ્લેમ બી ઓછો થાય, એ બધું વસ્તુ. અને સિમ્પલી એકદમ તમે જુઓ ને તો મોડર્ન એલિવેશન બનાવવાનો ટ્રાય કરેલો છે, જેથી કરી લાઈફમાં મેન્ટેનન્સ ઓછું આવે. આજે આપણે એઝ એ બિલ્ડર 5 વર્ષમાં સ્કીમ પતાવીને જતા રહેવાના છીએ, પણ પાછળથી બી સભ્યોને મેન્ટેનન્સ ઓછું થાય એવો વિચાર કરીને અમે એ રીતનું એલિવેશન તૈયાર કરાવ્યું.
ના, ડેફિનેટલી તમારું આ થોટ પ્રોસેસ બહુ યુનિક છે, because આવી રીતે બધા લોકો વિચારતા નથી. અને ખાસ જે આ ડબલ વોલની જે વાત તમે કરી, આ બહુ રેર અમદાવાદની સ્કીમ્સમાં જે છે તે ખાસ આ વસ્તુ જોવા મળતી હોય છે.
અમદાવાદનું ટેમ્પરેચર જોતાં અમે ડબલ વોલનો વિચાર કરેલો છે.
યસ, ડેફિનેટલી મેં એટલા માટે જ આ મુદ્દો ખાસ ફરી એકવાર કહ્યો કે અમદાવાદમાં જે પ્રકારની સ્થિતિ છે તેને જોતા એક વાત સ્પષ્ટ છે કે નો વ્હીકલ ઝોન રાખવું હોય તો સ્વાભાવિક તમારો ખર્ચો વધે, કારણ કે તમારે બે બેઝમેન્ટ આપવા પડી રહ્યા છે, બરાબર? તેમ છતાં પણ તમે આ વિચાર જે છે તે લાવ્યા અને અમલમાં મૂક્યો, એટલે એ એક વાત ખાસ સમજવા જેવી છે. આ ઇનિશિયેટિવ લાવવા માટે હિંમત પણ જોઈએ, કેમ કે એ બધા લોકો કરી શકતા નથી ડબલ બેઝમેન્ટની સ્થિતિ આપવી તે.
તમે જેમ કીધું એમ નો વ્હીકલ ઝોન, એની માટે ડબલ બેઝમેન્ટની જરૂર એકચ્યુઅલી પડી જ છે અમારે. કદાચ અમે આ એરિયામાં સિંગલ બેઝમેન્ટ વત્તા ગ્રાઉન્ડ ફ્લોર પાર્કિંગ એ કરેલું હોત તો બી અમને કોઈ પ્રોબ્લેમ નહોતો. બીજું, લાંબા લાંબા લેન્ડમાં અમારે એકચ્યુઅલી તમે જોવા જાઓ ને તો 10 ફૂટની ખોદાણ કરીને એક્સકેવેશન કરીએ છીએ ને ત્યાં પાણી આવી જાય છે. તમે કીધું એમ -2માં બહુ જ પ્રોબ્લેમ આવતા હોય છે. અમે જ્યારે -2 કર્યું ત્યારે અમને એકચ્યુઅલી જાણે નદીમાં કામ કરતા હોય ને એવો અનુભવ થયેલો છે. કોસ્ટિંગ વાઇઝે અમે ખૂબ જ વધારે કોસ્ટ અમારે બેસી છે, પણ અમારો ભાવ એવો હતો, જેમ તમને આગળ એક્સપ્લેન કર્યું એ પ્રમાણે, કે પબ્લિકને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર નો વ્હીકલ ઝોન મળે, જેથી કરી એક્સિડન્ટ, નાના છોકરાઓ રમત ગમત કરતા હોય કે ગમે તે હોય તો કોઈને ડિસ્ટર્બન્સ ના થાય, ઘોંઘાટ ના થાય. બજેટ નો ડાઉટ અમારું વધારે થયું છે, પણ સામે એમ ક્લાયન્ટને બી ખુશી મળી છે એમ.
તો ખૂબ ખૂબ આભાર આપ બંનેનો, અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ચર્ચા. અને હા, છેલ્લી મહત્વની વાત તો ભૂલાઈ જ ગઈ. લાંભા પાસે એટલું મોટું તળાવ છે કે આ વિસ્તારમાં જેટલા પણ લોકો આવે બધા અહીં આનંદ પ્રમોદ કરી શકે. એક ટાઈમે કદાચ કાંકરિયા ભૂલી જશો, એટલી મોટી સાઇઝ છે આ તળાવની. તો આજે આપણે વાત કરી શ્યામ 242, એક એવી સ્કીમ જે અફોર્ડેબલ હોવા છતાં પણ તમને લગભગ બધી અમેનિટીઝ જે છે તે પૂરી પાડે છે. લાંભાની આ સ્કીમ છે, વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે અને અહીં અફોર્ડેબલ રેટની અંદર તમને 2 અને 3 BHK flats મળી શકે છે. તો આજના પ્રોપર્ટી કેપિટલમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો NewsCapital Gujarat.